સુરતમાં જે પ્રકારે છેલ્લા 2-3 વર્ષથી ખાડીપુરની સમસ્યા સામે આવી રહી છે. દર વર્ષે સુરતમાં ખાડીપુરના કારણે લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. જેથી સુરતમાં ખાડીપુરનો નિરાકરણ લાવવા આજે મહત્વની સંકલન બેઠક યોજાઈ હતી. સુરત પૂરની સ્થિતિ નિવારવા સરકાર એક્શનમાં જોવા મળી હતી. સુરત સર્કિટ હાઉસ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલના અધ્યક્ષ સ્થાને ખાડીપુરને લઈ મહત્વની બેઠક મળી હતી. આ બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્ય સરકારના મંત્રી મુકેશ પટેલ, રાજ્ય સરકારના મંત્રી કુંવરજી હળપતિ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ બેઠકમાં સુરત જિલ્લા કલેક્ટર, સુરત શહેર પોલીસ કમિશનર, મ્યુનિસિપલ કમિશનર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક, નિવાસી અધિક કલેક્ટર, સાંસદો, ધારાસભ્યો, મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન, જિલ્લા ભાજપ અધ્યક્ષ અને સુરત શહેર ભાજપ અધ્યક્ષ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ખાડીપુરની સમસ્યા નિવારવા બાબતે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠક પૂર્ણ થયા બાદ સાંસદ પ્રભુ વસાવાએ મીડિયાને જણાવ્યું કે ખાડીપુરને લઈને બેઠકમાં ચર્ચા કરવામાં આવી છે. આ બાબતે એક હાઈ પાવર કમિટીનું ગઠન કરવામાં આવશે. સુરત જિલ્લો, તાપી જિલ્લો અને સુરત શહેરના મોટાભાગના વિભાગના અધિકારીઓ આ કમિટીમાં સામેલ કરાશે. ક્યાંક પાણીને અવરોધવામાં આવ્યું છે અને તેના કારણે પાણીએ પોતાનો રસ્તો કર્યો છે. આગામી દિવસોમાં પાણીને કેવી રીતે ન અવરોધાય તે માટેનો રસ્તો કરવામાં આવશે. પાણીને કેવી રીતે કઈ જગ્યા પર ડાયવર્ટ કરી શકાય તે બાબતે અધિકારીઓ દ્વારા પ્લાન તૈયાર કરવામાં આવશે. આ પ્રોસિજર ખૂબ જ લાંબી છે, એટલા માટે પહેલા સર્વેની પ્રોસિજર હાથ ધરાશે અને ત્યારબાદ કામગીરી હાથ ધરવામાં આવશે. પાણીના ડાયવર્ટ કરવા માટે કેટલા ખેડૂતોની જમીન જશે, કેટલી જમીનનું સંપાદન કરવું પડશે, તમામ મુદ્દાઓને લઈને ચર્ચા કરાશે.
આજે સુરત સર્કિટ હાઉસ ખાતે કેન્દ્રીય જલશક્તિ મંત્રાલયના કેબિનેટ મંત્રી શ્રી સીઆર પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને અને રાજ્ય સરકારના દક્ષિણ ગુજરાતના માન્ય મંત્રીઓ સાથે અને સુરત મહાનગર અને સુરત જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ સાથેની આ ચોમાસામાં તાજેતરમાં જે વરસાદી પાણીને લઈને જે સમસ્યા ઊભી થઈ છે, ત્યારે એ સમસ્યાના નિરાકરણ માટે ખાસ કરીને સુરત શહેરમાં વરસાદી પાણીનો ક્યાંક ને ક્યાંક ભરાવો થાય છે, પાણી ભરાઈ જાય છે અને માનવ જીવન પણ ખોટી અસર પડે છે અને સાથે જિલ્લામાંથી પણ જે પાણી આવે છે તો એને પણ કઈ રીતે ડાયવર્ટ કરીને શહેરમાં આવતું અટકાવવું એવા અગત્યના પાણીના પ્રશ્નો માટે આજે ચર્ચાઓ થઈ છે અને આગામી દિવસોમાં એનો એક હાઈ પાવર કમિટીનું પણ ગઠન કરીને સુરત જિલ્લો, તાપી જિલ્લો અને સુરત શહેર આ ત્રણેય જિલ્લાઓના રૂપમાં જે કહેવાય છે અને ઉકાઈ તાપી મૈયાના આશીર્વાદથી સુરત આજે સુરત પર ખૂબ મોટા આશીર્વાદ છે એમ કહેવું તો ખોટું નહીં.
થોડું પાછળ લે. આ કોનો કેમેરો છે માથા પર? તો વાંધો નહીં.
ત્યારે ત્યાંથી લઈને દરિયામાં તાપી મૈયા મળે છે ત્યારે ક્યાંક ને ક્યાંક ચોમાસામાં આમાં જે નુકસાન થાય છે પાણીનું, ત્યારે એને એ સમસ્યાને દૂર કરવા માટેની આજે ચર્ચા કરવામાં આવી છે.
શક્તિમાન. સર, એક કમિટી બની છે, કમિટી બની છે, કઈ કઈ કમિટીમાં છે?
સર, આ એક્શન પ્લાન બનાવવા માટે
એ તો હવે જિલ્લા પ્રશાસનને એવા કેન્દ્રીય મંત્રી શ્રી પાટીલ સાહેબે આ મુદ્દો ઉપસ્થિત કર્યો છે કે તમામ વિભાગને સાથે રાખીને એક હાઈ પાવર કમિટી બને, એનાથી કે જે તે વિભાગ પોતપોતાના નીતિમત્તાથી જોડાયેલા હોય છે ત્યારે એનું સરળીકરણ સાથે એનું સંકલન થાય, ત્વરિત એનો નિકાલ આવી શકે એ માટેની સૂચના આપી છે.
ઓ ભાઈ, પાછળ લે ને. સર, મુદ્દાઓની વાત કરીએ તો સારાંશ
મુખ્ય મુદ્દા કયા?
મુદ્દા
મુદ્દાઓની
સર, આ જે કમિટી બનાવવામાં
જો
સારાંશ મુદ્દો
આવશે,
આ મિટિંગ મારા અધ્યક્ષસ્થાને થઈ નથી, કેન્દ્રીય મંત્રી આદરણીય શ્રી પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને છે અને માન્ય મંત્રીશ્રીઓ પણ હાજર હતા, ત્યારે તમામ મુદ્દાઓની સમસ્યા, મુદ્દાઓની ચર્ચા થઈ છે.
નહીં, એટલે
મુખ્ય પાણીનો મુદ્દો છે.
સર, આ સમસ્યાથી ક્યાં સુધી રાહત મળી શકે એવું લાગે છે સર?
કયા કયા કારણો ખાડીપુર, ખાડીપુરના મુદ્દા કયા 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 કારણો પૂર આવે?
પાણીનો રસ્તો માનવ જાતિ કે માણસો જે તે માણસો બંધ કરે છે તો પાણીનો પોતાનો રસ્તો શોધી લેતું હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક એ પાણીના નોર્મલ પ્રવાહને અવરોધવાનો જે પ્રશ્નો ક્યાંક ને ક્યાંક થયા છે, ત્યારે એને પણ કઈ રીતે સિલ્ટિંગ થયું તો ડિસિલ્ટિંગ કરવા માટે સૂચના આપવામાં આવી.
સર, ડાયવર્ટ કરવાનો પણ એક મુદ્દો હતો પાણીને, એટલે જિલ્લામાંથી જે આવે છે તેને.
એ જે છે જિલ્લામાં સાથે મળીને એમાં કઈ રીતે વધુ સરળ રીતે એને ડાયવર્ટ કરી શકાય એ મુદ્દો આજે ચર્ચામાં લીધો છે.
સર, કોઈ ટાર્ગેટ સમય કે આ સમસ્યાનું નિદાન?
અને હજુ તો સર્વે અને એ તો લોંગ પ્રોસેસ છે. કેટલા ખેડૂતોની જગ્યા જમીન છે, ક્યાંક સંપાદન કરવાની વાત આવે. હવે નાણાંનો જમાનો ગયો છે, હવે ક્યાંક ને ક્યાંક બોક્સ કન્વર્ટર સાથે આપણે બધાએ કામ કરવું પડે. જ્યાં નાળા નાખ્યા છે, સિમેન્ટના પાઇપ નાખ્યા છે, તેને લઈને જ આપણે વહન શક્તિ ઓછી થઈ છે.
દેવાંગભાઈ, દેવાંગભાઈ, દેવાંગભાઈ.
એટલે આ એ બધી બાબતોને, ટેકનિકલ બાબતોને ધ્યાનમાં રાખીને
સર, સેન્ટ્રલ એજન્સીની પણ મદદ લેવામાં આવશે?
એ તો એમાં જ્યાં જરૂર પડે ત્યાં મહાનગરપાલિકા, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, એ તો આંખ, કાન અને નાકની જેમ ત્રણેય સંસ્થાઓ જોડાયેલી છે, તો ત્રણેય સરકાર અને ત્રણેય વ્યવસ્થા એમાં સામેલ થશે.
જી સર, એટલે આજે ખાડી છે અને ફરી આપણે જે તાપી તરફનો એક પ્લાન હતો એ પણ
એને એમાં અત્યારે ટેકનિકલ ટીમ છે એ તો કરશે, જે તે ડિપાર્ટમેન્ટ છે કરે, પછી એમાં તમે હું આપણે નહીં નક્કી કરી શકીએ.
નહીં, એટલે એ મુદ્દે કોઈ ચર્ચા થઈ કે જે મુખ્યમંત્રી?
એ તો તંત્રને સૂચના આપી છે કે આવનારા દિવસોમાં એને કઈ રીતે ડાયવર્ટ થઈ શકે શું, તો એ આપણે કરશે. ઓકે.
Okay sir, thank you.